નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણ જિલ્લાના રાધનપુર ખરીદ વેચાણ સંઘના ત્રીજી વખત બિનહરીફ ભોજાભાઈ આહિર ચેરમેન બનતા છાણિયાથર વાડા ખરીદ વેચાણ સંઘ ઉપર ભગવો લહેરાયો છે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો બિનહરીફ વિજય થયો છે, જેમાં ચેરમેન તરીકે ભોજાભાઈ આહિર અને વાઇસ ચેરમેન તરીકે જયરામભાઈ ચૌધરીની બિનહરીફ વરણી કરવામાં આવી છે.
આજરોજ રાધનપુર તાલુકા ખરીદ વેચાણ સંઘની ચેરમેન તથા વાઇસ ચેરમેનની ચૂંટણી હોય, અમારા સૌના આદર્શ પેજ સમિતિના પ્રણેતા આદરણીય શ્રી પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ દ્વારા અને સંગઠન મંત્રી અમારા શ્રી રત્નાકરજી અને ઝોન મહામંત્રી આદરણીય શ્રી રજનીભાઈ પટેલ સાથે પરામર્શ કરી અમારા જિલ્લાના અધ્યક્ષ આદરણીય શ્રી ડૉક્ટર દશરથજી ઠાકોર દ્વારા આ તાલુકા સંઘના ચેરમેન તરીકે ભોજાભાઈ અને વાઇસમેન વાઇસ ચેરમેન તરીકે દેવરામભાઈ ચૌધરીની નિમણૂક કરેલી છે. સર્વે સભ્યોએ સર્વાનુમતે ટેકો આપી અને સૌનો સહકાર આપ્યો છે. આ ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી પ્રમાણે સૌએ સાથ આપ્યો એ બદલ હું સૌનો આભાર માનું છું. અસ્તુ.
રાધનપુર ચૂંટણી અધિકારી અને રાધનપુર મામલતદારની ઉપસ્થિતિમાં ચૂંટણી યોજાઈ હતી. આ પ્રસંગે પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દશરથજી ઠાકોર દ્વારા પાર્ટીના આદેશ અનુસાર મેન્ડેટ આપવામાં આવ્યો હતો. તેને તમામ ડિરેક્ટરોએ માન્ય રાખી ચેરમેન અને વાઇસ ચેરમેનની બિનહરીફ વરણી કરી હતી. રાધનપુર ખરીદ વેચાણ સંઘ ઉપર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની અંદર ઉત્સાહનો માહોલ સર્જાયો હતો.
આજ રોજ તાલુકા ખરીદ સંઘના ચેરમેનની ચૂંટણી યોજાઈ, જેમાં ચેરમેન તરીકે મારી ભોજાભાઈ જહાભાઈ આહિર અને વાઇસ ચેરમેન તરીકે દેવરામભાઈ મહાદેવભાઈની નિયુક્તિ કરવામાં આવી. જેમાં નિયુક્તિ કરવામાં આવી જેમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબ, માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, જિલ્લા પ્રમુખ શ્રી દશરથજી અને જિલ્લાનું આખું સંગઠન અને તાલુકાનું આખું સંગઠન અને તમામ ડિરેક્ટરોએ જે અમને અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે એ બદલ બધાનો વિશ્વાસ અમે સાર્થક કરશું.
મને તાલુકા ખરીદ વેચાણ સંઘની વાઇસ ચેરમેન તરીકેની જે ભારતીય જનતા પાર્ટીએ જવાબદારી સોંપી છે, માન્ય શંકરભાઈ સાહેબ, આપણા ધારાસભ્ય શ્રી રવિભાઈ સાહેબ અને પાર્ટીના આદેશ પ્રમાણે જિલ્લા તાલુકાના પ્રમુખ શ્રી લખીરભાઈ, મંત્રી શ્રી ભાવાજી અને અજીતસિંહ બાપુ અને બધાએ અમારા કારોબારી સભ્યોએ સર્વાનુમતે અમારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને અમે ટકાઈ રાખશું અને ખેડૂતોનો જે આ તાલુકા ખરીદ વેચાણ સંઘની બિયારણ, ખાતર જે પણ કઈ વ્યવસ્થા છે એને અમે ખેડૂતને પૂરેપૂરી સહયોગ થશું. ખેડૂતને કઈ અગવડતા નહીં પડવા દઈએ એવી પાર્ટીએ અમને જવાબદારી સોંપી છે. અમે જવાબદારી અમારી નિષ્ઠાથી નિભાવશું. ભારત માતા કી.
Bureau report, Nation Plus News, Radhanpur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.